porbandar જિલ્લામાં આજે પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદર જિલ્લામાં પોલિયો ઝુંબેશ હેઠળ સમગ્ર જિલ્લામાં 384 બૂથ પર આ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેનો પ્રારંભ લેડી હોસ્પિટલ ખાતે જિલ્લા કલેક્ટરના હસ્તે કરવામાં આવ્યો હતો. પોરબંદર જિલ્લામાં આજે પોલિયો ઝુંબેશ આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોરબંદરની લેડી હોસ્પિટલ ખાતે જિલ્લા કલેક્ટર કેડી લાખાણીના હસ્તે પોલિયો ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પોરબંદર જિલ્લામાં 384 બૂથ પર આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેર સ્થળો તેમજ વિવિધ વિસ્તારમાં બૂથ ઊભા કરવામાં આવ્યા હતા. પોરબંદર જિલ્લામાં 0થી 5 વર્ષના 62,000 બાળકોને પોલિયો ઝુંબેશ હેઠળ પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે.
ડૉક્ટર બીબી કરમટા, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા, જિલ્લા આરોગ્ય અધિકારી. આથી જાહેર જનતા જોગ અપીલ કરવામાં આવે છે કે આજે પોલિયોનો દિવસ, જે કહેવાય કે રાષ્ટ્રીય પોલિયો દિવસ તરીકે સમગ્ર ભારતમાં સારામાં સારી રીતે ઉજવવામાં આવી રહ્યો છે. તેમાં પોરબંદરમાં 62,000 બાળકો છે, 0થી 5 વર્ષના બાળકો, ને જેમાં total booth 384, fix booth 327, mobile booth 38, transit booth 19 અને સ્ટાફ જેને કહેવાય હ્યુમન રિસોર્સ 1400 લેખ જેટલો છે. અને તમામ અમારી આરોગ્યના તમામ કર્મચારી આજે કરો યા મરો, એક પણ પોલિયોનો કેસ ન આવે એના માટે ખૂબ જ પોતાની જાતથી સવારે 6 વાગ્યેથી ટોટલ બૂથ જેને કહેવાય કે સમગ્ર આપણા જિલ્લામાં તમામ ગામડે ગામડે પણ જેને કહેવાય 7 વાગ્યાનો ટાઈમ છે અને 8 વાગ્યાથી રેગ્યુલર બધી જગ્યાએ સમયસર શરૂ થઈ રહ્યો છે, થઈ ગયો છે. માટે આથી અમારી ખાસ જાણ છે કે કોઈ પણ બાળકો બહાર ગામથી આવેલા હોય, સગાવાલાના બાળકો હોય અથવા કોઈ વાડી વિસ્તારના બાળકો હોય તો ખાસ અમારે એક ઝુંબેશ રૂપે અમારા તમામ સ્ટાફને સપોર્ટ કરે અને પોલિયાના બે ટીપા પીવડાવે એવું ખાસ અમારા તરફથી એક જાહેર અપીલ છે. Thank you. ઉપર ન પહોંચે તો એના માટે થઈને કાલનો દિવસ જેને કહેવાય કે બીજો અને ત્રીજો દિવસે ઘરે ઘરે જઈને તમામ સ્ટાફ જેને કહેવાય કે સારી રીતે પોલિયાના ટીપા પીવડાવી દે છે. આ ઝુંબેશનો પ્રારંભ પોલિયાનું જ્યારે વેક્સિનેશન પોલિયાના કેસ નીકળતા હતા એ સમયે સરકાર દ્વારા ફૂલ ઇમ્યુનાઇઝેશન તરીકે વેક્સિનેશન થાય એના માટે થઈને કરવામાં આવી રહ્યું છે.
આજે ઝુંબેશનો પ્રારંભ કોણે કર્યો?
આજે ટૂંકમાં અમારા તમામ સ્ટાફ અને અમારા જેને કહેવાય કે વહીવટીતંત્ર, અમારું પંચાયત વિભાગ, પ્રમુખ સાહેબ, બધાયના ગામ જ્યાં જ્યાં જે જે કોઈ પણ અધિકારી હોય છે એના દ્વારા વ્યવસ્થિત રીતે થઈ રહ્યું છે.
પોલિયો ઝુંબેશ હેઠળ આગામી 2 દિવસ ડોર ટુ ડોર પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. આ ઝુંબેશ આરોગ્ય અધિકારી ડોક્ટર બીબી કરમટાના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.